આજે જે ચાર પાંચ દિવસથી પરિસ્થિતિ સર્જાની એમાં મેં અને અમારા ટ્રસ્ટીઓએ નિર્ણય લીધો કે અત્યારે હાલપૂર્વક લઘુબન તરીકેથી અને ટ્રસ્ટીમાંથી હટાવ્યા છે પરંતુ એનો એવો અર્થ નથી કે ગુરુ શિષ્યનો મામલો ખતમ થઈ ગયો બાપ દીકરાનો મામલો ક્યારેય ખતમ થતો નથી એક વખત બાપ દીકરાને મા ધર્મ આપી દે દીકરાને તો એ દીકરો દીકરો જ રહેવાનો દૂર રહે કે ન દીકરે તો એવો કોઈ પ્રશ્ન મારો નથી કે ભાઈ એને એ મને ગુરુ તરીકે સ્વીકારે કે ન સ્વીકારે એ બીજી વાત છે હું એના શિષ્ય તરીકે તો માનું છું સાથે સાથે લઘુમોહન તરીકે મેં અત્યારે હટાવ્યો છે એનું એક રીઝન છે કે કોઈ શિષ્યને એમ ન લાગવું જોઈએ કે બાપુ એ એક તરફી તાણે છે મહામંડલેશ્વર તો અખાડાનો મામલો છે અને અખાડાના મહામંડલેશ્વર હોય કોઈ આશ્રમના મહામંડલેશ્વર ન હોય તો મહામંડલેશ્વર અખાડાનો પ્રશ્ન છે મારો પોતાનો પ્રશ્ન નથી અને એને અખાડાએ મહામંડલેશ્વર ઘોષિત કર્યા છે એ તો એની રીતે એમાં કોઈ મારો કહેવાનો રાઈટ જ નથી ખાસ બાપુ જોવા જાય તો પરમેશ્વર ભારતી હોય મહાદેવ ભારતી હોય કોઈ પણ શિષ્ય હોય હું અહિયાં છું ત્યાં સુધી ભારતીય આશ્રમની અંદર જુનાગઢ સરખેજ કેવડિયા વાકિયા હું જ વહીવટ અને હું જ એના નિર્ણયો બરોબર જ્યારે મને ઈચ્છા થાય ત્યારે કોઈ પણ શિષ્યને નિયુક્ત કરીશ ત્યાં સુધી ત્રણ દિવસથી વધારે કોઈ શિષ્યને અહીંયા રોકાવાનું નહીં અને આવી અને આનંદ કરી અને વય મને ઈચ્છા પડશે તો હું કોઈ શિષ્યને એકાદ દિવસ વધારે રોકાવાનું કહે મારે કામ હશે તો શિવરાત્રી દરમિયાન ગુરુ પૂર્ણિમા દરમિયાન તમામ શિષ્યનો અધિકાર છે ગુરુ પાસે આવવાનો એમાં કોઈ બાકાત નથી કે કોઈને ન આવવું કે આવવું